જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજી શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશો મિત્રો. કાલના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, ઊંચામાં ઊંચો 3580 રૂપિયા ભાવ હતા મિત્રો. અને આજના બજાર ભાવ વિશે માહિતી મેળવશું મિત્રો. આજની આવકની વાત કરીએ તો 500-600 ગુણીની આવક છે મિત્રો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જો મિત્રો, 3400 રૂપિયાથી માલની બીટ મુકાણી છે મિત્રો. માલ જોઈએ આપણે અને આગળ ભાવ વધવામાં છે હજી. અને મિત્રો, આજની ઓછામાં ઓછી હરાજી મિત્રો 3685 રૂપિયા થઈ છે મિત્રો. કાલ કરતાં બજાર સારું છે મિત્રો.
1250, 1250, કાંતિભાઈ, 1250, 1250.
3470 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જોઈએ મિત્રો, આ જોઈ શકો છો માલ મિત્રો, 3470 રૂપિયા.
હા, કોરું લઈ ગયા ભાઈ.
રેન્જની વાત કરીએ તો મીડિયમ રેન્જનો માલ છે મિત્રો, મીડિયમ ક્વોલિટી છે.
હા, નામ ખેડૂત નહીં.
આ બીજો વકલ મિત્રો 3470 રૂપિયાનો જોઈએ માલ. જો માલ મિત્રો, 3470 રૂપિયા. મિત્રો, આ માલ છે જો ઓછામાં ઓછો અત્યાર સુધીનો ભાવ છે 3680 રૂપિયા માલનો ભાવ છે મિત્રો. 85 નહીં પણ 3680 રૂપિયા માલનો ભાવ છે. અત્યાર સુધીમાં ઓછો ઓછો ભાવ છે. કાલની બજાર કરતાં આજની બજાર સારી છે મિત્રો.
માલ જુઓ મિત્રો, કોઈ જાતનો આમાં કંઈ ભેજ નથી કે હવાવાળો માલ નથી, એકદમ કોરો માલ છે, ચોખ્ખો દાણો છે મિત્રો. 3680 રૂપિયા. 3470 રૂપિયાથી બીટ મુકાણી છે આ માલની મિત્રો. જોઈએ કેટલું આગળ વધે છે.
હા, 34. હા, 15, 20, 25, 25, હા, 25.
3540 રૂપિયા માલનો ભાવ થયેલ છે મિત્રો. માલ જુઓ.
હા, 34 મોહનલાલ, 34. હા, 5, 15, 10, 15, 20, 30, 40, 40, હા, 34, 40, 45, અગુભાઈ 45, હા, 50, 55, 60, 60, 60.
3460 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. માલ જુઓ.
માલ હારો.
3400 રૂપિયાથી બીટ મુકાણી હતી મિત્રો અને 3415 થયા છે. હજી ભાવ વધવામાં છે. 3425 થયું છે મિત્રો. 3440 પહોંચ્યો છે ભાવ. 3475 પહોંચેલું છે. 3475 રૂપિયા લોક કિયા જાય. જુઓ માલ મિત્રો, 3475 રૂપિયા ભાવનો માલ. તો મિત્રો, આજની આ માહિતી આપને કેવી લાગી? જો વિડીયો તમને ગમતો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. આજના ભાવ ઊંચામાં ઊંચા હતા 3680 રૂપિયા. કાલના બજાર કરતાં આજનું બજાર 100 રૂપિયા અપ છે મિત્રો. તો આજનો વિડીયો અહીં સમાપ્ત થાય છે. કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.